હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું હાર્દિક વર્મા મારી યુટ્યુબ ચેનલ Teaching With Hardik ની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ધોરણ બાર સાયન્સ વિદ્યુત પ્રવાહ અથવા તો પ્રવાહ વિદ્યુત ચેપ્ટર નંબર ત્રણ છે, એની લેક્ચર સિરીઝ જે છે આપણે સ્ટાર્ટ કરી દીધેલી છે અને આજે આપણે એનું લેક્ચર નંબર ત્રણ જે છે એ જોવાના છીએ. જો તમે નવા છો તો પહેલા પ્રીવિયસ બંને લેક્ચર જે છે એ તમે જોઈ શકો છો, તો આ ટોપિક જે છે એ તમને ઈઝી લાગશે. સૌપ્રથમ વાત કરીએ તો જો તમે અમારી ચેનલ પર નવા છો, બરોબર, જૂના હો અને ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પહેલા તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો, અડોશ પડોશના મિત્રો છે એમની સાથે તમે આ વિડીયો જે છે એ શેર કરવાનું રાખજો, જેથી કરીને એમને પણ ગુજરાતી માધ્યમની અંદર સરસ મજાના વિડીયો જે છે એ ફિઝિક્સના શીખવા મળે. ઓકે, તો આજે આપણે ચર્ચા કરવાના છીએ કે વિદ્યુત પ્રવાહ ઘનતા એટલે શું અથવા તો ઓહમનો નિયમ જે છે એ આપણે સદિશ સ્વરૂપે જે છે એ આપણે મેળવવાનો છે. તો તમે બોર્ડ ઉપર જોઈ રહ્યા છો કે વિદ્યુત પ્રવાહ ઘનતા એટલે શું? તો સુવાહક જે છે એને કોઈ પણ બિંદુ પાસે વિદ્યુત પ્રવાહ જે છે એની દિશાને લંબ, બરોબર, વિદ્યુત પ્રવાહની દિશાને લંબ એવા એકમ આડછેદમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહનો જે જથ્થો છે એને આપણે વિદ્યુત પ્રવાહ ઘનતા કહીશું, બરોબર. કરંટ ડેન્સિટી જે છે, કદાચ નીટ અને ગુજકેટની એક્ઝામ આપવી હોય આપણે તો ઇંગ્લિશની અંદર નીટની એક્ઝામ હોય તો આપણને ખ્યાલ આવવો જોઈએ કે સુવાહક છે એના કોઈ પણ બિંદુ પાસે વિદ્યુત પ્રવાહ જે છે એની દિશાને લંબ એકમ આડછેદમાંથી પસાર થતો જે વિદ્યુત પ્રવાહનો જથ્થો છે એને આપણે કરંટ ડેન્સિટી મતલબ કે વિદ્યુત પ્રવાહ ઘનતા કહીએ છીએ. તો વિદ્યુત પ્રવાહ ઘનતા એનું સૂત્ર કંઈક લખવું હોય તો વિદ્યુત પ્રવાહ ઘનતા જે બરાબર આઈ ભાગ્યા આપણે એ લખી શકીએ છીએ. વિદ્યુત પ્રવાહ ઘનતા જે બરાબર આઈ ભાગ્યા એ. આમ તો જો આ વ્યાખ્યા યાદ ના રહે તો આ પણ યાદ રખાય, એકમ આડછેદમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહના જથ્થાને વિદ્યુત પ્રવાહ ઘનતા જે કહેવામાં આવે છે, બરોબર. એકદમ સિમ્પલ વ્યાખ્યા છે. એકમ આડછેદમાંથી, નીચે જે છે એ તમારું ક્ષેત્રફળ છે, એકમ આડછેદમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહનો જથ્થો જેને આપણે વિદ્યુત પ્રવાહ ઘનતા કહીએ છીએ. તો વિદ્યુત પ્રવાહ ઘનતા જે બરાબર આઈ ભાગ્યા એ. એક્ઝામની અંદર આના પરથી પ્રશ્ન આવી ગયો અને તમને સૂત્ર જે છે યાદ આવતું નથી તો તમે આ રીતે પણ યાદ રાખી શકો છો. જો હું આઈ ને સૂત્રનો કર્તા બનાવું અને એ જે છે એને બરાબરની આ સાઈડ લઈ જાઉં તો જે જોડે ગુણાકારમાં આવશે, તો આઈ બરાબર જે એ. તો આને આપણે આવી રીતે યાદ રાખી શકીએ કે આઈ જા, બરોબર. આપણે કોઈ જોડે લડાઈ થાય તો આપણે શું કહીએ? આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, લડવું હોય તો તો આઈ જા, બરોબર. જેનું સૂત્રનું કર્તા બનાવજો એટલે તમને આઈ ભાગ્યા એ મળશે, જે વિદ્યુત પ્રવાહ ઘનતા એનું સૂત્ર છે, બરોબર. આઈ જા, આઈ જા. ઓકે, તો પાછા આ રીતે તમે યાદ રાખી શકો છો. બીજી ચર્ચા કરીએ કે વિદ્યુત પ્રવાહ ઘનતા જે છે એનો એસઆઈ એકમની ચર્ચા કરીએ તો તમે તમને આવડતું જ હશે, વિદ્યુત પ્રવાહ છે એટલે એમ્પિયર, નીચે છે એ તમારું ક્ષેત્રફળ એટલે મીટર સ્ક્વેર. તો આના રીતે પણ લખી શકાય એમ્પિયર ઇન્ટુ મીટરની માઇનસ ટુ પાવર આપણે લખી શકીએ છીએ. તો વિદ્યુત પ્રવાહ ઘનતા જે છે એનું સૂત્ર એકમ આડછેદમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહનો જથ્થો, જેને આપણે વિદ્યુત પ્રવાહ ઘનતા કહીએ છીએ, જેનો એકમ એમ્પિયર પર મીટર સ્ક્વેર અથવા તો એમ્પિયર ઇન્ટુ મીટરની માઇનસ ટુ પાવર. બીજી વસ્તુ વાત કરીએ, ખાસ યાદ રાખો કે વિદ્યુત પ્રવાહ ઘનતા જે છે, બરોબર, કરંટ ડેન્સિટી જે છે, વિદ્યુત પ્રવાહ ઘનતા એ તમારી સદિશ રાશિ છે, બરોબર. વિદ્યુત પ્રવાહ ઘનતા જે છે એ તમારી કેવી રાશિ છે? સદિશ રાશિ છે. અને વિદ્યુત પ્રવાહ ઘનતાનું પારિમાણિક સૂત્રની વાત કરીએ તો તમે આના પરથી પારિમાણિક સૂત્ર બનાવી શકો છો. એમ ઝીરો એલ ની માઇનસ બે ઘાત, ટી નો કોઈ ફાળો નથી, ટી ની ઝીરો ઘાત અને એ, તો એની કેટલી ઘાત આવશે? એક ઘાત આવશે. M zero L minus two T zero અને એ વન. તો આ થઈ ગયું આપણા વિદ્યુત પ્રવાહ ઘનતાનું પારિમાણિક સૂત્ર, M zero L minus two T zero અને એ વન છે. તો વિદ્યુત પ્રવાહ ઘનતા વિશે આટલી માહિતી તો આપણને આવડવી જોઈએ. કરંટ ડેન્સિટી, ઇંગ્લિશની અંદર આને આપણે કહીશું કરંટ ડેન્સિટી, બરોબર, વિદ્યુત પ્રવાહ ઘનતા. આઈ જા, આઈ જા, આઈ જા, વસ્તુ યાદ રાખી લેવાની, આઈ જા. ચલો આના આગળ આપણે જોઈએ કે આપણે, ચલો અહીં આટલા સુધી તમને ખ્યાલ આવ્યો હશે કે ભાઈ શું શું કર્યું આપણે. ચલો રેડી. તેરે જૈસા યાર કહા કહા એસા યારાના. ચલો હવે વિદ્યુત પ્રવાહ ઘનતાના મદદથી આપણે ઓહમનો નિયમ જે છે એ સદિશ સ્વરૂપે ચર્ચવાનો છે. તો આપણે એવું ભણી ગયા છે કે ભાઈ ઓહમનો નિયમ કંઈક આવો હતો કે V is equal to આપણે આવું લખતા હતા I R. આને હું સમીકરણ નંબર એક આપું છું. તો ભાઈ ઓહમના નિયમ મુજબ V બરાબર શું લખી શકીએ આપણે? I R લખી શકીએ. એક આપણે એવો સુવાહક ધ્યાનમાં લઈએ છીએ, બરોબર, એવો મતલબ સુવાહક જે છે, સુવાહકની લંબાઈ L અને તેમાંથી પસાર થતું વિદ્યુત ક્ષેત્ર E હોય તો વિદ્યુત સ્થિતિમાન V બરાબર આપણે શું લખી શકીએ? E L લખી શકીએ. સપોઝ કે એક સરસ મજાનો સુવાહક જે છે એને આપણે ધ્યાનમાં લઈએ. સપોઝ કે આ સુવાહક છે, તો આ જે સુવાહક છે એની લંબાઈ L છે અને એના અંદર કેટલું વિદ્યુત ક્ષેત્ર છે? તો એના અંદર ધારો કે E જેટલું વિદ્યુત ક્ષેત્ર છે. તો આપણા વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર વિદ્યુત સ્થિતિમાન V બરાબર આપણે એવું લખી શકીએ કે E અને એની લંબાઈ L. યાદ હોય તો આપણે બીજા ચેપ્ટરની અંદર મેં તમને આવું યાદ રખાયું હતું કે V બરાબર E D વેદ, જે D જે છે એ તમારી લંબાઈ હતી, જે અહીંયા આપણને જે લંબાઈ આપી છે એ આપણને L આપી છે. તો આ જે છે V બરાબર E L, આને હું સમીકરણ બે આપું છું અને એ સુવાહકની અંદરનો જે વિદ્યુત અવરોધ છે, બરોબર, આર બરાબર આપણે કાલે શીખ્યા હતા રો એલ ભાગ્યા શું લખે છે? એ લખાશે. તો આને સમીકરણ નંબર આપું છું ત્રણ આપું છું, બરોબર. એક સરસ મજાનો સુવાહક લીધું છે, સુવાહકની લંબાઈ એલ છે અને એમાંથી પસાર થતું વિદ્યુત ક્ષેત્ર અથવા તેની અંદર વિદ્યુત ક્ષેત્ર જે છે એ ઈ છે, તો એની અંદર વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી બરાબર ઈ એલ લખાશે. આને સમીકરણ બે આપું છું અને એની અંદર રહેલો વિદ્યુત અવરોધ આર બરાબર રો એલ ભાગ્યા એ છે. હવે સમીકરણ બે અને ત્રણ ની કિંમત ધ્યાન આપજો, એકદમ ઈઝી પ્રશ્ન છે કે સમીકરણ બે અને ત્રણ ની કિંમત સમીકરણ એકમાં મૂકતા. ચલો, તો વી ની જગ્યાએ આ જે વી છે એની જગ્યાએ શું લખે? ચલો અહીં આપણે ફરીથી જ લખીએ કે વી બરાબર I R. તો વી ની જગ્યાએ શું લખાશે? વી ની જગ્યાએ આપણે ઈ એલ લખીશું, આઈ ની જગ્યાએ આઈ લખાશે અને આર ની જગ્યાએ આપણે લખીશું રો એલ ભાગ્યા એ લખીશું. ઓકે, ધ્યાન આપશો તો બંને બાજુ એલ એલ કેન્સલ થશે, તો અહીંયા ઈ બરાબર આઈ રો ભાગ્યા એ લખાશે, બરોબર. આઈ વધ્યું, રો વધ્યું અને નીચે શું વધે છે? એ વધે છે. ચલો, આની અંદર તમે થોડું ધ્યાન આપો તો વિદ્યુત પ્રવાહ ઘનતા જે છે એ તમને કંઈક આની અંદર દેખાતી હશે, બરોબર. જુઓ, આઈ ભાગ્યા એ, તમે જુઓ આઈ ભાગ્યા એ, તો વિદ્યુત પ્રવાહ ઘનતા, બરોબર. અહીંયા હું લખું છું કે વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર આઈ ભાગ્યા એ, એની જગ્યાએ તો શું લખાય? જે, અને અહીંયા શું છે તમારું? રો. ઓકે, તો વિદ્યુત ક્ષેત્ર બરાબર ઝીરો. હે સાહેબ, કેનો ઝીરો? હે ભાઈ, બિસ્કીટ નો ઝીરો? ના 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 ભાઈ, બિસ્કીટ નો ઝીરો નથી, બરોબર. તો વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર આપણે શું લખી શકીએ? ઝીરો લખી શકીએ, ઝીરો, બરોબર. બંને સદિશ રાશિઓ છે, વિદ્યુત ક્ષેત્ર એ સદિશ રાશિ છે, તમારી વિદ્યુત પ્રવાહ ઘનતા પણ સદિશ રાશિ છે, તો વિદ્યુત પ્રવાહ ઘનતા જે છે એ આપણી સદિશ રાશિ છે. ચલો, એક બીજું કંઈક સેટિંગ કરીએ આપણે કે ઈ બરાબર અહીંયા છે જે અને રો, રો બરાબર શું લખી શકાય? તો વન અપોન સિગ્મા લખી શકીએ, બરોબર. રો બરાબર શું લખાય? વન અપોન સિગ્મા, કારણ કે આપણે કાલે આવું સૂત્ર જોયું હતું કે સિગ્મા એટલે વન અપોન રો. અવરોધકતાના વ્યસ્તને આપણે વાહકતા કહીએ છીએ. તો અહીંયા તમે જુઓ કે રો ની કિંમત હું અહીંયા મૂકું તો વન અપોન શું લખાશે? સિગ્મા લખાશે, બરોબર. તમે ધ્યાન આપો, રો ની કિંમત જે છે એ હું અહીંયા મૂકી તો વન અપોન રો, તો તમારું જે બરાબર આ સિગ્મા છે એ બરાબરની આ સાઈડ જશે તો સિગ્મા ઇન્ટુ શું લખાશે? ઈ લખાશે.
તો જે બરાબર સિગ્મા ઇન્ટુ ઈ અને ઈ બરાબર ઝીરો. આ બંને સમીકરણો જે છે એ તમારા યાદ રાખવા પડશે. અને આ બંને સમીકરણો જે છે એમાં આ જે સમીકરણ જે છે એ તમારા ઓહમના નિયમનું સદિશ સ્વરૂપ જે છે એ તમારું આ સમીકરણ છે કે જે બરાબર સિગ્મા ઇન્ટુ સદિશ ઈ અને બીજું સમીકરણ સદિશ ઈ બરાબર ઝીરો. ઓકે, તો અહીંયા આપણો ઓહમનો નિયમ જે છે એ સદિશ સ્વરૂપે જે છે આપણે પૂર્ણ થાય છે. વિદ્યુત પ્રવાહ ઘનતા એટલે શું? તો એકમ આડછેદમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહના જથ્થાને આપણે વિદ્યુત પ્રવાહ ઘનતા કહીએ છીએ. વિદ્યુત પ્રવાહ ઘનતા જે છે એ સદિશ રાશિ છે. ઓકે સર, એનું પારિમાણિક સૂત્ર M zero L minus two T zero A one લઈએ છીએ. બીજી વસ્તુ ઓહમનો નિયમ આપણે જોયો કે વી બરાબર I R. તો એક સુવાહક લીધો હતો કે જે સુવાહકની લંબાઈ એલ હતી, જેની અંદર વિદ્યુત ક્ષેત્ર ઈ હતું, તો તમને વિદ્યુત સ્થિતિમાન મળતું હતું વી બરાબર ઈ એલ. ઓકે, એના પછી આપણે વિદ્યુત અવરોધ આર બરાબર રો એલ ભાગ્યા એ, એ બંનેની કિંમત આપણે સમીકરણ એકમાં મૂકી તો આપણને કંઈક આવું સમીકરણ મળે છે, ઈ બરાબર ઝીરો ઝીરો જે બરાબર સિગ્મા ઈ. તો આ બંને સમીકરણો જે છે એ આપણે યાદ રાખવા પડશે એક્ઝામની અંદર. આના પરથી એક માર્ક્સનો એમસીક્યુ અથવા તો તમને સિગ્માની કિંમત આપી હોય, ઈ ની કિંમત આપી હોય, જે શોધવાનો કીધું હોય તો પણ આપણે શોધી શકીએ છીએ. ઓકે, તો આ વિડીયો ગમે છે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે આ જે વિડીયો જે છે એને શેર કરવાનું રાખજો. Okay, thank you.